નાયબ મુખ્યમંત્રી HarshSanghavi Narmada જિલ્લાના Garudeshwar ના ઇન્દવર્ણા ગામની મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે ખાટલા બેઠક કરીને ગ્રામજનોને પ્રધાનમંત્રીના કાર્યક્રમમાં પધારવા માટે આમંત્રણ આપ્યું હતું. નાયબ મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે હું આપના જ કાર્યક્રમમાં આપ સૌને આમંત્રિત કરવા આવ્યો છું. તેમણે કહ્યું કે ભગવાન બિરસા મુંડાની જયંતિના ઐતિહાસિક કાર્યક્રમમાં સૌએ જોડાવાનું છે.
હું નરેન્દ્રભાઈ મોદીજીને આપ સૌ વતી આજે આભાર માનવા માંગુ છું કે એમને ભગવાન બિરસા મુંડાજીના જન્મ જયંતિને એક તો જનજાતિ ગૌરવ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવાથી માત્ર આદિવાસી સમાજ આ કાર્યક્રમમાં નથી જોડાતો, દેશભરમાં બધા જ રાજ્યોની અંદર બધા જ સમાજો સાથે મળીને ભગવાન બિરસા મુંડાજીનો જન્મ જયંતિનો આ અવસર જનજાતિ ગૌરવ દિવસ તરીકે ઉજવે, આપણા આખા સમાજ પર ગૌરવ લઈ શકાય તે માટે દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ આ ખૂબ મોટો પ્રયાસ કર્યો છે.